થતા સમાચાર અનુસાર હાલમાં વરસાદમાં સતત વરસાદને કારણે ઔરંગા નદી સહિત પંથકમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું સર્જન થયું છે. તો આ બાજુ ઔરંગા નદીમાં નવા નીરની આવકને કારણે નદીનું જળસ્તર વધતા પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે મોડી રાત્રે ઝીંગા ફાર્મની તળાવ આજુબાજુ 7થી પણ વધુ માછીમારો ફસાયા હતા, જેની જાણ એનડીઆરએફની ટીમને કરવામાં આવી હતી અને રાતના અંધારામાં એનડીઆરએફની ટીમે ઓપરેશન હાથ ધરીને દેવદૂત બનીને પૂરમાં ફસાયેલા 9 લોકોનું દિલધડક રેસ્ક્યુ કર્યું હતું. Gujarat માં વન વિભાગની ભરતીની 2022માં જાહેરાત બાદ જે રીતે 27મી ફેબ્રુઆરી 2024માં પરીક્ષા પણ લેવામાં આવી હતી, ત્યારે 823 પદ માટે 8 લાખ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. 4 લાખ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, જેનું પરિણામ જાહેર થતાં જ ઉમેદવારોમાં રોષ ફાટી નીકળ્યો હતો. 2 દિવસ અગાઉ કોમ્પ્યુટર બેઝડ રિક્રુટમેન્ટ ટેસ્ટ અને નોર્મલાઇઝેશન મેથડના કારણે ઉમેદવારોને અન્યાય થયાની રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ઉમેદવાર દ્વારા રજૂઆત પણ કરવામાં આવી હતી. ત્યારે ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારો Gandhinagar ના રામકથા મેદાન ખાતે ઉપસ્થિત થયા હતા, જ્યાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ પણ પહોંચ્યા હતા. ત્યારે ઉમેદવારો દ્વારા નોર્મલાઇઝેશન સાથે માર્ક્સ જાહેર કરવા અને તમામ ઉમેદવારોના રિઝલ્ટ પીડીએફ પ્રમાણે જાહેર કરવાની ગૌણ સેવા પસંદગી મંડળમાં રજૂઆત અને માંગ કરવામાં આવી હતી.
મતલબ ગૌણ સેવા પસંદગી મંડળ જ્યારે સીબીઆરટી પદ્ધતિ લાવ્યા હતા ત્યારે એમનું કહેવું એમ હતું કે સીબીઆરટી પદ્ધતિથી પારદર્શિતા રિઝલ્ટમાં આવશે, સમયનો બચાવ થશે અને પેપરલેસ પદ્ધતિ થશે અને જેમ જેમ સમયનો બચાવ થશે એમ જલ્દી એનું રિઝલ્ટ મળશે. તો અત્યારે અમને ક્યાંય એવું લાગી રહ્યું નથી કે આમાં સમયનો બચાવ થયો હોય કે પારદર્શિતા અમને મળી હોય. જો અમને પારદર્શિતા મળી હોય તો અત્યારે અહીંયા Gandhinagar માં ગામે ગામથી આટલી પબ્લિક ભેગી થઈ ના હોય. અમે એક ફોરેસ્ટ ઉમેદવાર છીએ, અમને લડતા બી આવડે છે, અમને અમારો હક લેતા બી આવડે છે. જો સીબીઆરટી પદ્ધતિ તો તમારે રદ કરવી જ પડશે ગમે તે થાય, અને અમને અમારા માર્ક્સ જાહેર કરવા પડશે. હવે અમે અમારા માર્ક્સ જાણવા નથી માંગતા. તમે લોકો એ જે 8 ગણા ઉમેદવારને પાસ કરેલા છે ને, અમને પહેલા તો એમના માર્ક્સ જાણવા છે કે એ લોકોને નોર્મલાઇઝેશન પહેલા કેટલા માર્ક્સ હતા, નોર્મલાઇઝેશન પછી અમને કેટલા માર્ક્સ કરવામાં આવ્યા છે. અત્યારે અમને એવું જાણવા મળ્યું છે કે જે પાસ થયેલા ઉમેદવાર છે એમના 20 20, 25, 30 30 માર્ક્સ નોર્મલાઇઝેશનમાં વધી ગયા છે. તો એટલા માર્ક્સનો વધારો થયો કઈ રીતે? અને પહેલી વાત તો એ કે 200 માર્ક્સનું પેપર હતું તો ડાયરેક્ટ 177, 175 મેરિટ કઈ રીતે અટકે? દરેક પેપરમાં 13 13 પ્રશ્ન રદ થયેલા છે, દરેક પેપરમાં 18 18 પ્રશ્ન રદ થયેલા છે. તો આટલા માર્ક્સ અમને ક્યાંથી લાવવા, અગર કોઈ ઉમેદવારને એટલા માર્ક્સ છે તો પણ ખરી. તો અમારું કહેવું એટલું જ છે કે જો સીબીઆરટી પદ્ધતિ તો તમારે ગમે તે થાય રદ કરવી જ પડશે. અમે અમારા આંદોલનમાંથી હવે અમે નીચે ઉતરવાના નથી.
વડોદરાના સયાજી હોસ્પિટલમાં એક વાયરલ વિડીયોનો મામલો સામે